Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Rohit Parmar, Assistant Professor, Department of Library and Information Science તરફથી આ વિડીયો લેક્ચરમાં સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરમાં તમે લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સના MLIS એટલે કે માસ્ટર લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સના પેપર નંબર ML2103ના યુનિટ 9 વિશે માહિતી મેળવશો. યુનિટ 9 કે જેનું નામ છે પ્રિન્ટ અને પ્રકાશન પ્રૌદ્યોગિકી. આ એકમમાં તમે મિત્રો તેના હેતુઓ, તેની ઐતિહાસિક પૃષ્ઠભૂમિ શું છે, લેટર પ્રેસ છાપકામ અને રિલીફ પ્રિન્ટિંગ કેવી રીતના થતું હતું, ત્યારબાદ પ્લેનોગ્રાફી અથવા લિથોગ્રાફિક છાપકામ કોને કહેવામાં આવે છે, અલગ અલગ આકૃતિઓ જે છે તે કેવી રીતે કામ કરે છે, એમાં કઈ ટેકનિકો વાપરવામાં આવે છે, રંગીન છાપકામના વર્તમાન વલણો કયા કયા છે, એટલે કે જે ટેકનોલોજીમાં વિકાસ થયો છે ક્રમશઃ તેમાં કયા કયા સુધારો આવતા ગયા છે, તેમાં કઈ કઈ ટેકનોલોજી વાપરવામાં આવે છે, ત્યારબાદ ક્રિયાકામ, નેગેટિવ અને પોઝિટિવનો બોજો એટલે કે પેસ્ટ શું હોય છે, ત્યારબાદ જે પ્લેટની બનાવટ હોય છે તે કેવા પ્રકારની હોય છે, લિથોગ્રાફિક અને ઓફસેટ છાપકામ યંત્રો કેવી રીતના કાર્ય કરે છે, અન્ય છાપકામની પ્રક્રિયાઓ કઈ કઈ છે, ત્યારબાદ જે પેપર હોય છે તેની બાંધણી કઈ કઈ પ્રકારે કઈ કઈ ટેકનિકને આધારે કરવામાં આવે છે, ત્યારબાદ કાગળ શું છે અને કાગળના અલગ અલગ પ્રકારો, સાઇઝ કેવી હોય છે તેના વિશે આ એકમમાં તમે માહિતી મેળવશો. ત્યારબાદ છાપકામની સહી કેવી રીતના કામ કરે છે તેના વિશે માહિતી મેળવશો. તો આ એકમના ઉદ્દેશની વાત કરીએ તો આ એકમમાં તમે છાપકામ અને પ્રકાશનની પ્રૌદ્યોગિકીનો વિકાસ, એટલે કે છાપકામ એટલે કે પ્રિન્ટિંગ જે ટેકનોલોજી છે અને પ્રકાશન એટલે કે પબ્લિશિંગ, પ્રિન્ટિંગ અને પબ્લિશિંગની ટેકનોલોજી છે તેનો વિકાસ કેવી રીતના થયો, પહેલાંના જમાનામાં કઈ ટેકનિકો વપરાતી હતી, અત્યારે ક્રમશઃ કઈ ટેકનિકોનો ઉપયોગ થાય છે તેના વિશે માહિતી મેળવશો. છાપકામવાળા સાહિત્યના ઉત્પાદનમાં છાપકામની પદ્ધતિઓ, એટલે કે જે પ્રિન્ટિંગની અલગ અલગ ટેકનોલોજી છે કેવી રીતના પ્રિન્ટિંગ કરવામાં આવે છે તેના વિશે માહિતી મેળવશો. કોમ્પોઝિશનના વર્તમાન વલણનું પૃથ્થકરણ, જેવા કે ડીટીપી એટલે કે ડેસ્કટોપ પબ્લિશિંગ, છાપકામ સેટિંગ કેવી રીતના એટલે કે સેટિંગ કેવી રીતના કરવામાં આવે છે, કલર સ્કેનિંગ એટલે કે કલરમાં કેવી રીતે અપડેશન લાવવામાં આવે છે અને વર્તમાન પદ્ધતિઓ એટલે કે અત્યારે જે પદ્ધતિઓનો વિકાસ થયો છે અને પ્રિન્ટિંગ પદ્ધતિમાં જે પદ્ધતિઓ વાપરવામાં આવે છે, પબ્લિશિંગ પદ્ધતિમાં જે ટેકનોલોજીઓ વાપરવામાં આવે છે તેના વિશે માહિતી મેળવશો. તો આપણે ઐતિહાસિક પૃષ્ઠભૂમિની વાત કરીએ કે જે પ્રિન્ટિંગ ટેકનોલોજી છે અને પબ્લિશિંગ ટેકનોલોજી છે તેનો વિકાસ કેવી રીતના થયો? તો આપણે વાત કરીએ કે જ્યારે સૌપ્રથમ ભાષાની જાણ સૌને ન હતી, ભાષાનો વિકાસ ન થયો હતો, ત્યારે એક માનવ બીજા માનવને વાતચીત કરવા માટે ઈશારાનો ઉપયોગ કરતો થયો. ક્રમશઃ ઈશારા પછી અમુક ચિહ્નોનો ઉપયોગ કરતો થયો અને એ ચિહ્નો પથ્થર ઉપર અથવા તો પર્ણ ઉપર અથવા તો ઝાડની જે છાલ હોય તેના પર નિશાની કરીને સમજાવવાનો પ્રયત્ન કરવા લાગ્યો. આપણી જે પૃથ્વી છે તેના અલગ અલગ જે દેશો છે એમાં અલગ અલગ પ્રકારે અલગ અલગ ચિહ્નોનો ઉપયોગ થયો અને ત્યારબાદ એક કોમ્યુનિકેશન સ્કિલનો ઉદ્ભવ થયો અને અલગ અલગ ભાષાઓની અલગ અલગ જે કોમ્યુનિકેશનનો સંવાદની જે વિકાસ છે એ અલગ અલગ દેશોમાં અલગ અલગ પ્રકારે થવા લાગ્યો અને ક્રમશઃ નવી નવી ભાષાઓનો ઉદ્ભવ થયો. તો આપણે વાત કરીએ કે મૌખિક સંચાર સિવાયનો સૌપ્રથમ સંચારનો સ્વરૂપ પથ્થર પર લખાણ, એટલે કે સૌપ્રથમ જે આપણે પથ્થર કે સ્ટોન કહીએ છીએ તેના પર લખાણ દ્વારા શરૂ થયું, એટલે કે તેના પર નિશાનીઓ કોતરવામાં આવતી હતી. ત્યારબાદ પથ્થર પછી તાડપત્રો પર લખાણ કરવામાં આવતું, એટલે કે ઝાડની જે છાલ છે તેના પર લખાણ કરવામાં આવતું હતું. ત્યારબાદ આ તમામ સંચારના સાધનો મુખ્યત્વે ધાર્મિક ઉપદેશો માટે ઉપયોગમાં લેવામાં આવતા હતા. ત્યારબાદ એટલે કે પહેલાંના જમાનામાં જે આ જે શરૂઆત થઈ પથ્થરો ઉપર લખાણની, પર્ણો ઉપર લખાણની, એમાં જે ધાર્મિક ઉપદેશો હોય તેમના સંદેશાઓ હોય તે મુખ્યત્વે લખવામાં આવતા હતા. ત્યારબાદ ચીન દ્વારા લાકડામાંથી પેપરનો જે ઉદ્ભવ થયો અને પેપરનો ઉદ્ભવ થયો ત્યારબાદ નવી નવી ટેકનોલોજી જે પબ્લિશિંગ ટેકનોલોજી છે તેનો ક્રમશઃ વિકાસ થયો. ત્યારબાદ વાત કરીએ કે જ્હોન ગુટનબર્ગે મૂવેબલ ટાઈપ્સનો સિદ્ધાંત રજૂ કર્યો, એટલે કે દરેક અક્ષરને પોતાનું અલગ શરીર હોય છે. વિવિધ અક્ષરોના પ્રકારના જથ્થાથી શબ્દો, વાક્યો અને સંપૂર્ણ લખાણ ઘણું સરળ બન્યું. હવે પ્રાચીન લેખકની પદ્ધતિની આપણે વાત કરીએ તો પહેલાંના જમાનામાં આપણે વાત કરીએ કે જ્યારે ક્રમશઃ શરૂઆત થઈ પ્રતીકોની, એટલે કે કોમ્યુનિકેશનની, પ્રિન્ટિંગની, તો સૌપ્રથમ ગુફાના ચિત્રો અને પ્રતીકો, એટલે ગુફામાં જે દિવાલો હતી તેના પર અલગ અલગ પ્રતીકો અને લખાણ દ્વારા સંદેશો લખવામાં અથવા કોઈક બાબત રજૂ કરવામાં આવતી હતી. એટલે કે પ્રાચીન માનવોએ ગુફાની દિવાલો ઉપર ચિત્રો દ્વારા વિચારો વ્યક્ત કર્યા. ત્યારબાદ ક્યુનિફોર્મ અને હાયરોગ્લિફિક્સ, જે સુમેરિયનોએ ક્યુનિફોર્મ વિકસાવ્યું જ્યારે મિશ્રીઓએ હાયરોગ્લિફિક્સનો ઉપયોગ કર્યો હતો. ત્યારબાદ પામ પત્તા, એટલે કે આપણે વાત કરી કે જે તાડનું ઝાડ હોય છે તેના પર જે પર્ણો હોય છે તેના પર લખાણ શરૂ થયું, તેવા અલગ અલગ દેશોમાં અલગ અલગ રીતે ઉપયોગ થતા હતા. અને મોમના ટેબ્લેટ, એટલે કે જે પથ્થરના ટેબ્લેટ હોય તેની પર લખાણ કરવામાં આવતું હતું. ત્યારબાદ પ્રાચીન પદ્ધતિ પછી જે મધ્યનો યુગ કહી શકાય તેમાં પાર્ચમેન્ટ અને વેલમ, એટલે કે પશુઓની ચામડી જે હોય છે તેમાંથી તેને અલગ અલગ પદ્ધતિ દ્વારા ચામડી એકદમ સૂકવી દેવામાં આવતી હતી, તેના પર લખાણ કરવામાં આવતું હતું. ત્યારબાદ ક્વિલ અને સાઈ, એટલે કે જે પંખના ક્વિલ પંખ પાંખડી હોય તેનો ઉપયોગ કરીને તેને શાહીમાં ડુબોડીને તેના દ્વારા લખાણ શરૂ થયું. ત્યારબાદ બ્લોક પ્રિન્ટિંગ, એટલે કે એક નાના ચોરસ સરખા એક સરખા બ્લોકો ઉપર અલગ અલગ ચિહ્નો ઉપસાવવામાં આવતા હતા અને તેને શાહીમાં ડુબોડીને એક જે સપાટી પર પ્રિન્ટિંગ કરવાનું હોય તેના પર પ્રેસ કરવામાં આવતા હતા અને એ પ્રમાણે પ્રિન્ટિંગની વ્યવસ્થા શરૂ થઈ. તો બ્લોક પ્રિન્ટિંગ એ ચીનમાં વિકસિત લખાણને લાકડાના બ્લોકમાં કોતરીને છાપવામાં આવતું હતું. ત્યારબાદ આધુનિક યુગ, એટલે કે અત્યારના યુગમાં મૂવેબલ ટાઈપ્સના પ્રિન્ટિંગ, એટલે કે 15મી સદીમાં આપણે વાત કરીએ તો તેમાં ગુટનબર્ગ દ્વારા વિકસિત પુસ્તક ઉત્પાદનમાં ક્રાંતિ આવી, એટલે કે એવા મશીનો વિકસાવવામાં આવ્યા જે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં સરળ હોય. ત્યારબાદ ટાઈપરાઇટરની શોધ થઈ. તેમાં માનવ દ્વારા જ અલગ અલગ જે અક્ષરો છે તેના પર પ્રેસ કરીને એક જે સિમ્બોલ બનાવેલો હોય પેપર ઉપર પ્રેસ થતો ને એ પ્રમાણે ટાઈપિંગ થતું હતું. અને અત્યારે ડિજિટલ લેખનનો, એટલે કે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે, ડેસ્કટોપ પબ્લિકેશનનો ઉપયોગ થાય છે, એટલે કે જે બધું લખાણ હોય છે કોમ્પ્યુટરમાં ટાઈપ કરવામાં આવે છે અને અલગ અલગ આઉટપુટ આપીને કલર મશીન અથવા અલગ અલગ જે પ્રિન્ટિંગ મશીનો હોય છે તેમાં આઉટપુટ આપીને પ્રિન્ટિંગ લેવામાં આવે છે. હવે જોઈએ કે જે ફ્રેન્ચ ડિટોટ દ્વારા ટાઈપની ઊંચાઈ, એટલે કે જ્યારે જે ટાઈપિંગ મશીનોની શરૂઆત થઈ ત્યારે સૌપ્રથમ ફ્રેન્ચના ડિટોટ દ્વારા ટાઈપની ઊંચાઈ, એટલે કે જે બ્લોકમાં લખાણ કોતરવામાં આવતું હતું તે બ્લોકની ઊંચાઈ 0.918 ઇંચ રાખવામાં આવી હતી અને આ ઊંચાઈ બધે આઈએસએસ દ્વારા, બીઆઈએસ દ્વારા માન્ય રાખવામાં આવી હતી. એટલે કે જેટલા બી ટાઈપિંગ મશીનો હોય તેમાં જે બ્લોકની ઊંચાઈ હોય તેની ઊંચાઈ 0.918 ઇંચ હોવી જોઈએ. આ છાપકામ પદ્ધતિને લેટર પ્રેસ પ્રિન્ટિંગ કહેવામાં આવ્યું. ત્યારબાદ પ્લાનોગ્રાફિક પ્રિન્ટિંગ પદ્ધતિનો ઉપયોગ થયો અને એના શોધકાર હતા એલોઇસ સેની ફેન્ટર. ત્યારબાદ ત્રીજી છાપકામ પદ્ધતિ છે ઇન્ટિગ્લાવ પ્રિન્ટિંગ અને ગ્રાફ્યુર પ્રિન્ટિંગ, તે તેના પછીના સમયમાં શરૂ થઈ. હવે આપણે વાત કરીએ કે લેટર પ્રેસ પ્રિન્ટિંગ એટલે શું? તો લેટર પ્રેસ છાપકામ અથવા રિલીફ પ્રિન્ટિંગ કોને કહેવામાં આવે છે? તો લેટર પ્રેસ શબ્દથી સ્પષ્ટ થાય છે કે છાપકામ માટે જે સપાટીનો ઉપયોગમાં લેવામાં આવે છે તે ઊંચી હોય છે, જ્યારે નોન પ્રિન્ટિંગ ભાગને કોતરવામાં આવે છે. રંગ પાતળા રોલર્સ વડે શાહી આ ઊંચા ભાગ પર લગાવવામાં આવે છે અને ત્યારબાદ દબાણ દ્વારા આ શાહી કાગળ પર છાપવામાં આવે છે. આ રીતે ટાઈપ કરેલી અને બનાવેલી લાઈનો નિર્ધારિત માપ પ્રમાણે એક ધાતુના, જેને ગેલેરી કહેવામાં આવે છે, તે આપ આકૃતિમાં જોઈ શકો છો, તેની પર મૂકવામાં આવે છે અને પૂરતી લાઈનો તૈયાર થયા બાદ તેને પ્રૂફિંગ પ્રેસ દ્વારા છાપવામાં આવે છે. આ પ્રથમ છાપકામ ગેલેરી પ્રૂફ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે લેટર પ્રેસ છાપકામ એટલે કે આપણે વાત કરી કે જ્યારે પ્રિન્ટિંગ મશીનની શોધ થઈ ત્યારે અલગ અલગ જે આપ પહેલી પ્રથમ આકૃતિમાં જોઈ શકો છો તેવા એક બ્લોક બનાવવામાં આવતા હતા અને એમાં જે અક્ષરો હોય તે કોતરવામાં આવતા હતા અને એની સપાટી ઊંચી રાખવામાં આવતી હતી. ધારો કે આપ આકૃતિમાં જોઈ શકો ટી બનાવેલો છે, એની સપાટી 0.918 રાખવામાં આવતી હતી. આવી રીતે અલગ અલગ બ્લોકો સાથે મળીને એક અક્ષર બનાવતા અને અક્ષરો જે બ્લોક હોય તેને પ્રિન્ટિંગ મશીન અથવા શાહીમાં ડૂબોડીને જે આ સપાટી પર આપણે પ્રિન્ટિંગ કરવાનું છે તેની પર પ્રેસ કરવામાં આવતું અને એ પ્રેસ લઈ લેવામાં આવતું. ત્યારબાદ જે પણ સપાટી છે તેનું લખાણ, આ બ્લોકનું લખાણ તેની પર પ્રિન્ટ થતું હતું. હવે આપણે વાત કરીએ કે જે પ્રિન્ટિંગની શોધ થઈ તો જે ચિત્રો દોરવામાં આવતા હતા અથવા લખાણ લખવામાં આવતું હતું એના મુખ્યત્વે ત્રણ પ્રકારમાં વર્ગીકૃત કરવામાં આવ્યું. પહેલું છે લાઇન ડ્રોઈંગ, જે આપ આકૃતિમાં જોઈ શકો છો ત્રણ પ્રકાર. જે પહેલું લાઇન ડ્રોઈંગ છે તેમાં કાળી અને સફેદ રેખા વડે કોઈપણ સપાટી ઉપર લખાણ લખવામાં આવતું હતું. આવા લખાણમાં કોઈ મધ્યમાં કોઈ કલર અથવા તો કોઈ બીજી લીટીઓનો ઉપયોગ કરવામાં આવતો ન હતો. આવું જે ડ્રોઈંગ કહેવાય એને લાઇન ડ્રોઈંગ કહેવામાં આવતું હતું. ત્યારબાદ હાફટોન ચિત્રો. હાફટોન ચિત્રોમાં લાઇનનો ઉપયોગ કરવામાં આવતો હતું અને ચિત્રોની વચ્ચે વચ્ચે ડોટ્સનો ઉપયોગ કરવામાં આવતો અથવા તો ગ્રેનો શેડ જે હોય એનો ઉપયોગ કરવામાં આવતો હતો. આવા જે ચિત્રો હોય તેમાં 50% વિઝિબલ હોય અને 50% જે સપાટી હોય એની બ્લેન્ક હોય તે પ્રકારનું ચિત્ર તૈયાર કરવામાં આવતું હતું. આવા ચિત્રોને હાફટોન ચિત્રો તરીકે ઓળખવામાં આવ્યા. ત્યારબાદ છે રંગીન ચિત્રો, જે સમસ્ત વર્ણપટ્ટી એટલે કે પ્રિઝમેટિક કલર રેન્જ ધરાવે છે, એટલે કે સમગ્ર પ્રકારના કલરોનો જે ચિત્રમાં ઉપયોગ થાય તેને આપણે કલર ચિત્રો કહી શકીએ છીએ. હવે જોઈએ કે છાપકામના કયા કયા મશીનોનો ઉપયોગ પ્રિન્ટિંગ પ્રેસમાં થતો હતો. તો આપણે વાત કરીએ કે જે તૈયાર થયેલા પુષ્ઠોને છાપકામ માટેની મશીનના કદ અનુસાર 2, 4, 8 અને 16 પૃષ્ઠો તરીકે લોક કરવામાં આવતા હતા. આ પ્રક્રિયા દરમિયાન પૃષ્ઠોના કટિંગ અને બાઇન્ડિંગ પછી દરેક પુસ્તકમાં એકસરખા હેડ, ફોરહેડ, સ્પાઇન અને ટેલ માર્જિન મળે તે માટે પૃષ્ઠો વચ્ચે પૂરતી જગ્યા આપવામાં આવતી હતી. અને એ જગ્યા રાખવાનું કારણ જ એ હતું કે જ્યારે પ્રિન્ટિંગ મશીનમાં જે પણ સાધન સામગ્રી, જે સામગ્રી ઉપર આપણે લખાણ પ્રિન્ટ કરીએ છીએ તેમાં જો ફૂટરમાં, હેડિંગમાં જે લાઇન આપવામાં આવતી હતી તે લાઇન પ્રમાણે તેનું કટિંગ કરવામાં આવતું હતું અને યોગ્ય પ્રમાણમાં જે પ્રિન્ટિંગ આપણે સાહિત્ય જોઈએ છે તે લેવામાં આવતું હતું. હવે જે લેટર પ્રેસ છાપકામ છે તેમાં ત્રણ પ્રકારની મશીનોનો ઉપયોગ મુખ્યત્વે થતો હતો. પહેલું છે પ્લેટર મશીન.
જે આકૃતિ 6માં દર્શાવેલું છે. પ્લેટર મશીનમાં શું છે કે આપણે વાત કરી કે જે શરૂઆત થઈ જ્યારે પ્રિન્ટિંગ મશીનની, તેમાં બ્લોકોમાં જે પણ છાપકામ કરવાનું છે તે બ્લોકો અલગ અલગ બનાવવામાં આવતા હતા અક્ષરો વાઇઝ. તો આ પ્લેટર મશીનમાં એ અક્ષરો એક સાથે મૂકવામાં આવતા હતા અને પ્લેટ જે તે આપણે સામગ્રી ઉપર, જે સાહિત્ય ઉપર, જે માધ્યમ ઉપર આપણે પ્રિન્ટિંગ કરવું છે તેની પર પ્રેસ કરવામાં આવતું હતું. બીજું જ પ્રકાર છે સિલિન્ડર મશીન. સિલિન્ડર મશીનમાં એક સિલિન્ડર હોય છે અને નીચે એનો બેઝમાં એના અક્ષરો જે પણ આપણે છાપવાના હોય છે તેનો બેઝ આપવામાં આવતો હોય છે અને જે સિલિન્ડર છે એ ફરે છે અને સાથે સાથે કાગળને પણ ફેરવે છે અને પ્રિન્ટિંગ થાય છે. ત્યારબાદ છે રોટરી મશીન. રોટરી મશીન આપ આકૃતિ 8માં જોઈ શકો છો. તેમાં બે સિલિન્ડરની વચ્ચે જે પણ કાગળ ઉપર આપણે પ્રિન્ટ કરવું છે તેને રાખવામાં આવતો હતો અને તેના પર પ્રિન્ટિંગ થતું હતું. હવે વાત કરીએ બીજું છે યાંત્રિક ટાઈપ સેટિંગ. તો યાંત્રિક કમ્પોઝિશન બે મહત્ત્વની પદ્ધતિઓ છે. એટલે કે જ્યારે શરૂઆત થઈ ત્યારે બે પ્રકારના યાંત્રિક ટાઈપ મશીન, એટલે આપણે વાત કરી કે અલગ અલગ જે બ્લોકો હતા એની પર અક્ષરો કોતરવામાં આવતા હતા અને તેને જે સામગ્રી ઉપર આપણે પ્રિન્ટ લેવી છે તેની પર છાપકામ જે શાહીમાં ડૂબોડીને તેની પર પ્રેસ કરવામાં આવતું હતું. તો આ જે યાંત્રિક કમ્પોઝિશનની ટેકનિક છે તેના બે પ્રકારો છે. પહેલું છે લાઇનોટાઈપ અને બીજું છે મોનોટાઈપ. હવે લાઇનોટાઈપની વાત કરીએ તો તે એક યાંત્રિક યંત્ર છે જે આખી લાઇનને એકસાથે ટાઈપસેટ કરતું હતું. એટલે કે દરેક શબ્દના અક્ષરો અલગથી નાખવાને બદલે આખી લાઇન મેટલમાં એક સાથે ઢાળીને છપાઈ માટે તૈયાર થતી હતી. તેનો ઉપયોગ મુખ્યત્વે સમાચાર પત્રો, પુસ્તકો અને અન્ય પ્રિન્ટ પબ્લિકેશનમાં થતું હતું. એટલે કે આપણે વાત કરી કે અલગ અલગ શબ્દો હોય છે તેને એક શબ્દ બનાવીને એક સાથે એક બ્લોકમાં એક સાથે પકડી શકાય તેવી રીતે બનાવવામાં આવતી હતી અને આખું જ જે લાઇન છે એક સાથે પ્રિન્ટ કરવામાં આવતી હતી. આવા જે મશીન હતા તેને લાઇનોટાઈપ તરીકે ઓળખવામાં આવે છે. બીજું છે મોનોટાઈપ. મોનોટાઈપ એ એકલા અક્ષરો એટલે કે ઇન્ડિવિજ્યુઅલ કેરેક્ટર વડે ટાઈપ સેટિંગ કરતું પ્રિન્ટિંગ સિસ્ટમ છે. આ મશીન અક્ષર અલગ અલગ કરીને ટાઈપ સેટિંગ કરે છે, જ્યારે લાઇનોટાઈપ આખી લાઇનને એક સાથે બનાવે છે. આપણે વાત કરી કે લાઇનોટાઈપ એક લાઇનને એક સાથે પ્રિન્ટ કરે છે, ત્યારે મોનોટાઈપમાં શું હોય છે કે અલગ અલગ અક્ષરો જે છે એને અલગ અલગ મૂકવામાં આવતા હતા અને પ્રિન્ટ કરવામાં આવતું હતું. હવે આપણે જોઈએ કે આ ક્રિયાના ગેરફાયદા શું છે. આ ટાઈપ મશીન તમે જોઈ શકો છો, તેમાં કોઈ પણ જે સાહિત્ય છે તેના પર પ્રેસ આપવામાં આવતું હતું, શાહીમાં ડૂબાડીને એની પર પ્રિન્ટિંગ થતું હતું. તો લેટર પ્રેસ છાપકામ મશીનોને ટાઈપના ભારને સહન કરવા માટે રચવામાં આવતી હતી. તેથી એ મશીનો વિશાળ કદમાં વિશાળ હતી, પરંતુ તેનું છાપકામ ઉત્પાદન પ્રમાણમાં ઓછું હતું. એટલે કે તેનું વજન પણ, જે પણ ટાઈપિંગ મશીન છે તેનું વજન પ્રમાણમાં વધુ રહેતું હતું અને જેનું ઉત્પાદન એટલે કે એક દિવસમાં એક કલાકમાં કેટલું ઉત્પાદન કરી શકે તો ઉત્પાદનની સંખ્યા પણ ઓછી રહેતી હતી. ત્યારબાદ જે આપણે બ્લોક બનાવેલા હોય તેનો જેટલો વપરાશ થાય ત્યાં જેમ જેમ વપરાશ થતો રહે તેમ જે બ્લોક હોય એની જે ધારો હોય એ ઓછી થતી જતી, એટલે કે જે અક્ષરો બનાવેલા હોય એ ફેડ થતા જતા. જ્યારે શાહીમાં ડુબોડીને જ્યારે આપણે નવા શબ્દો બનાવીએ તેની જે અક્ષરોની જે સપાટી હોય એ એકદમ ક્લીન હોય છે, એકદમ અણીવાળી હોય આપણે એમ કહી શકીએ. તો જ્યારે એ શાહીમાં ડુબોડીને કોઈ માધ્યમ પર પ્રેસ કરીએ, આપણે ધારો કે અત્યારે સ્ટેમ્પ પેપરનો ઉપયોગ કરીએ છીએ, તો સ્ટેમ્પ પેપરમાં જે રબર હોય છે શરૂઆતમાં એની ધારીઓ અણીદાર હોય છે. તો આપણે શાહીના જે સ્ટેમ્પ હોય એમાં પ્રેસ કરીને કાગળ ઉપર પ્રેસ કરીએ તો સારું એનું રિઝલ્ટ આવે છે. પરંતુ જેમ જેમ સમય થાય, જેમ એની કિનારીઓ ધાર ઓછી થતી જાય તેમ તે ફેડ થતા જાય છે. તો તાજા ધાતુથી બનાવેલા ટાઈપથી થતું લેટર પ્રેસ અથવા રિલીફ પ્રિન્ટિંગ છાપકામ ગુણવત્તાની દ્રષ્ટિએ ઉત્તમ માનવામાં આવતું આવે છે અને આવતું હતું, જેમાં ટેક્સ્ટની સ્પષ્ટતા, શાહીની ઘનતા બંને ઉચ્ચ સ્તરની હોય છે. આજે લેટર પ્રેસ પદ્ધતિનો ઉપયોગ નાના પ્રમાણમાં સ્ટેશનરી છાપકામ જેમ કે વિઝિટિંગ કાર્ડ, આમંત્રણ પત્ર, શીર્ષક પત્ર વગેરે બનાવવામાં થાય છે. હવે જોઈએ આપણે પ્લેનોગ્રાફી અને લિથોગ્રાફી છાપકામ. તો પ્લેનોગ્રાફિક પ્રિન્ટિંગ છાપકામની પદ્ધતિ જ્યાં છબીવાળા અને બિન છબીવાળી સપાટ જગ્યા સમાન સ્થળ હોય ત્યાં ઉપયોગ લેવામાં આવે છે. લિથોગ્રાફિક શબ્દ લેટિન શબ્દ લિથોસ ઉપરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ પથ્થર અથવા ગ્રાફી એવો થાય છે, જે અસલી પથ્થરનું લખાણ છે. બંને છાપકામ માટે સપાટ સપાટી પર થાય છે, પણ લિથોગ્રાફી પાણી અને તેલના વિભાજનના સિદ્ધાંત પર કામ કરે છે, જે તેના શોધક એલોઇસ સેનફેન્ડર દ્વારા શોધાયું હતું. આપ ઇમેજમાં જોઈ શકો, પ્રથમ ઇમેજ છે એ પ્લેનોગ્રાફિકની છે અને બીજી જે ઇમેજ છે એ લિથોગ્રાફિક પ્રક્રિયાની છે. જે પ્લેનોગ્રાફિક પદ્ધતિમાં છે તેમાં જે મિશ્રણ હોય છે તેમાં તેલનો ઉપયોગ કરવામાં આવતો નથી, પરંતુ જે લિથોગ્રાફિક છે તેમાં પાણી અને તેલનું સંયોજનનો ઉપયોગ કરવામાં આવે છે. હવે જોઈએ કે તેમાં શાનો શાનો સમાવેશ થાય છે. તો પહેલું છે કૃતિમાં સ્ટેટ ઓફ આર્ટનો સમાવેશ થાય છે, એટલે કે લેટર પ્રેસ કમ્પોઝિશન માટે મેન્યુઅલ અથવા યાંત્રિક સંચાલનને શબ્દના વિભાગ માટે અથવા જગ્યા મૂકીને કે જગ્યા ઘટાડીને લાઇનની ગોઠવણી માટે દરેક લાઇનને અંતે નિર્ણય લેવો પડે છે. તેઓ અનુમાનિત છે કે તે આ નિર્ણય લેવાનો સમય ક્રિયા સમયનો 20% હોય છે. એટલે કે આ જે પદ્ધતિઓ છે તેમાં આપણે સર્વપ્રથમ અંદાજો લગાવવાનો હોય છે કે આપણી પૂર્ણ સપાટી છે તેમાં આપણે પ્રિન્ટિંગ ક્યાં કરવું છે. આ જે અંદાજો લગાવવાનો સમય હોય છે તે પૂરી પ્રક્રિયાનો 20% સમય લઈ લે છે. ત્યારબાદ છે વર્ડ પ્રોસેસર અને ડેસ્કટોપ પબ્લિશિંગ. અત્યારે જેમ ક્રમશઃ વિકાસ થયો છે પ્રિન્ટિંગ મશીનોનો, તેમ આ પ્રોસેસરોના લીધે જે પ્રિન્ટિંગ અને પબ્લિશિંગ ટેકનોલોજી છે તેનો વિકાસ વધવા લાગ્યો છે. તો એક સમય હતો જ્યારે વહીવટી કામને ઓછું અથવા વર્ડ પ્રોસેસિંગ હાર્ડવેર પરિચયમાં આવ્યું હતું, પરંતુ એ યાંત્રિક રચના કૃતિ વિવિધ ફાયદા સાથે ઉપયોગમાં આવતું હતું. તો પહેલું છે જમણા હાથનું એલાઇનમેન્ટ સ્વયં સંચાલિત રીતે બને છે, મેમરીમાં ખરાઈ થાય છે, પાનાનું ફોર્મેટિંગ થાય છે, સ્પેલિંગ તપાસને અસર કરે છે, દસ્તાવેજ વાંચન ક્રિયાની કાપણી અને સતત ચોક્કસ તર્ક દ્વારા શબ્દોનું વિભાજન કરી શકાય છે. એટલે કે આપણે વાત કરી કે જ્યારે ટાઈપિંગ મશીનની શોધ થઈ ત્યારબાદ વર્ડ પ્રોસેસરની અને ડેસ્કટોપ પબ્લિશરની શોધ થઈ, તો તેમાં શું સુધારો થયો, શું વિકાસ થયો? તો પહેલું છે, જ્યારે આપણે ડેસ્કટોપ પબ્લિશિંગમાં કોઈ પણ લખાણ લખવા બેસીએ છીએ, જે આપણને પેજ પ્રોવાઈડ કરવામાં આવે છે, તેમાં જમણા હાથનું એલાઇનમેન્ટ ઓટોમેટેડ આપણને દર્શાવવામાં આવે છે. બીજું છે મેમરીમાં ખરાઈ, એટલે કે જેટલું પણ આપણે પ્રિન્ટિંગ કરવું છે, જેટલું આપણે માહિતી જોઈ શકીએ છીએ કે આટલું પ્રિન્ટિંગ થઈ શકે, આ માહિતી પ્રિન્ટિંગ થઈ શકે, પ્રિન્ટિંગનો વ્યૂ પણ જોઈ શકીએ છીએ. ત્યારબાદ છે પાનાનું ફોર્મેટિંગ પણ થાય છે, એટલે કે આપણે જે પણ દસ્તાવેજ તૈયાર કર્યો છે એ આપણે કઈ સાઇઝમાં, કેટલી સાઇઝમાં, કેવી રીતે પ્રિન્ટ કરવો છે એ આપણે પ્રિવ્યૂ જોઈ શકીએ છીએ. ત્યારબાદ છે સ્પેલિંગ તપાસને અસર કરે છે, એટલે કે આપણે જે પણ દસ્તાવેજમાં જે પણ માહિતી ઇનપુટ કરેલી હોય તેના સ્પેલિંગ સાચા છે કે નહીં તે પણ આપણે જોઈ શકીએ છીએ અને તેમાં સરળતાથી સુધારો કરી શકીએ છીએ. ત્યારબાદ છે દસ્તાવેજ વાંચન ક્રિયાની કાપણી અને સતત ચોક્કસ તર્ક દ્વારા શબ્દોનું વિભાજન પણ કરી શકીએ છીએ. એટલે કે આપણે જે પણ દસ્તાવેજ 10 પેજનો હોય તો તેમાં જે મેન મુદ્દાઓ છે, જે આપણે હેડિંગથી શરૂઆત કરવી છે કે નહીં, પ્રિન્ટિંગનો પ્રિવ્યૂ જોઈને તે પ્રમાણે તેને કાપકૂટ કરી શકીએ છીએ. ત્યારબાદ છે ઇમેજ સેટર. હવે ઇમેજ સેટરનો ઉપયોગ ક્યાં થાય છે તેની માહિતી મેળવીએ તો પર્સનલ કોમ્પ્યુટર અને ઉચ્ચ સ્તરના ગ્રાફિક સોફ્ટવેરના વિકાસને કારણે પ્રકાશન ક્ષેત્રે એક નવી ક્રાંતિ આવી છે. ખાસ કરીને એવા સોફ્ટવેર કે જે બ્લેક એન્ડ વ્હાઇટ તેમજ કલર ઇલસ્ટ્રેશન દ્રશ્ય સ્વરૂપે સંપાદિત કરી શકે છે, તેના આધારે પાંચમી પેઢીની ફોટો સેટિંગ સિસ્ટમો વિકસિત થઈ છે, જેને આપણે ઇમેજ સેટર કહેવામાં આવે છે. આ ઇમેજ સેટર સંપૂર્ણ રીતે પોસ્ટ સ્ક્રિપ્ટ ભાષા પર આધારિત હોય છે. પોસ્ટ સ્ક્રિપ્ટ એક પ્રોગ્રામિંગ ભાષા છે જે ટેક્સ્ટ અને ગ્રાફિકને પ્રિન્ટિંગ માટે વર્ણવી શકાય છે. આ સિસ્ટમ સિલ્વર હેલાઇડ ઇમલ્શનવાળી ફિલ્મ પર નેગેટિવ અથવા પોઝિટિવ સ્વરૂપે ઉચ્ચ ગુણવત્તાવાળું એકમાત્ર હોઈ શકે છે. આમાં ટેક્સ્ટ, લીટી ચિત્રો, હાફટોન ફોટોગ્રાફ અને રંગીન ચિત્રો પણ સામેલ હોઈ શકે છે, જેનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
ત્યારબાદ છે પેપરલેસ સોસાયટી, એટલે કે જેમ અત્યારે પ્રિન્ટિંગ અને પબ્લિશિંગનો ઉપયોગ થયો છે, પરંતુ ઇન્ટરનેટના લીધે એવો ખ્યાલ ઉદ્ભવ થયો છે કે જે પણ ડોક્યુમેન્ટો છે આપણે ઓનલાઈન જોઈ શકીએ, એટલે કે પેપરમાં જે પ્રિન્ટ કરીએ છીએ તેના લીધે જે ડિજિટલ ફોર્મેટમાં છે તેનો ઉપયોગ વધારે કરીએ અને એક પેપરલેસ સોસાયટી બનાવીએ. તો આજના ડિજિટલ યુગમાં થયેલા ટેકનોલોજીના વિકાસને આધારે ઘણા લોકોનો દાવો છે કે ભવિષ્યમાં પેપરલેસ સોસાયટી શક્ય બની શકે છે. એક એવો સમાજ જ્યાં બધું જ માહિતી વિના કાગળ માત્ર ડિજિટલ માધ્યમથી વહેંચાય, એટલે સ્પ્રેડ થાય, પરંતુ વાસ્તવિકતા એ છે કે સ્થિતિ સરળતાથી સિદ્ધ થવાની નથી. અંતે તો કોઈપણ સર્જકના વિચારોનો સર્જક, એટલે કે આપણે વાત કરી કે કોઈપણ સર્જક હોય તેના જે પબ્લિશિંગ જર્નલ હોય, રિસર્ચ પેપર હોય, બુક હોય, તો એ પ્રિન્ટ સ્વરૂપે અને અત્યારનો જે સમય છે તેમાં લોકો પ્રિન્ટ માધ્યમમાં સામગ્રીને વાંચવું વધારે પસંદ કરે છે. પણ જેમ જેમ સમય જાય છે તેમ તેમ ટેકનોલોજીનો વિકાસ થાય છે, તેમ શક્ય બની શકે છે કે થોડા જ સમયમાં આપણે ડિજિટલ માધ્યમોનો પ્રિન્ટિંગ માટે, એટલે કે સ્પ્રેડ કરવા, પબ્લિશિંગ માટે, લખાણ માટે અને જોવા, રીડ કરવા માટે વધારે ઉપયોગ કરીએ. હવે પેપરલેસ સોસાયટી કેવી રીતે બની શકે તેના આપણે થોડા ઉદાહરણ જોઈએ તો આજનો અખબારનો પુષ્ઠ જે આપણે જોઈએ છે તે મશીન રીડેબલ સ્વરૂપે ઉપલબ્ધ હોય છે, જેનાથી ઘણા નવા અવસરો ઊભા થાય છે. ઇલેક્ટ્રોનિક અખબાર આવૃત્તિઓ આપણે ઓનલાઈન, મોબાઈલ અથવા પીસીના માધ્યમથી જોઈ શકીએ છીએ. સીડી રોમનું સર્જન જે સંગ્રહ, આર્કાઇવ તથા માહિતી મેળવવા, રિટ્રાઈવ માટે ઉપયોગ કરી શકીએ છીએ. અત્યારે જે પણ માહિતી હોય છે સીડી રોમમાં આપણે સ્ટોર કરીને જ્યારે જોઈએ ત્યારે સીડી રોમમાં આપણે કોમ્પ્યુટરનો ઉપયોગ કરીને તે માહિતી રિટ્રાઈવ કરી શકીએ છીએ. અને અત્યારે ડિજિટલ જમાનામાં આપણે ક્લાઉડમાં તે માહિતી સેવ કરી શકીએ છીએ, ડિજિટલ ડિસ્કમાં સેવ કરી શકીએ છીએ અને ઓનલાઈનના માધ્યમથી જ આપણે માહિતી રિટ્રાઈવ કરી શકીએ છીએ અને એ પ્રમાણે આપણે કાગળ વિહીન અને ન્યૂ ટેકનોલોજી સાથે આગળ વધી શકીએ છીએ. હવે આપણે વાત કરીએ જે પેપરલેસ સોસાયટી ઓનલાઈન કેવી રીતના કામ કરે છે, તો જે પણ પ્રિન્ટ મીડિયા હોય છે, પ્રિન્ટ મીડિયા તેમાંથી તેની જરૂરી માહિતીઓ જેવી રીતે એબ્સ્ટ્રાક્ટ, કરંટ કન્ટેન્ટ, એનું ઇન્ડેક્સિંગ પેજ, ત્યારબાદ તેનું ફૂલ ટેક્સ્ટ જે પણ છે તે સીડી રોમમાં સંગ્રહમાં કરવામાં આવે છે. ત્યારબાદ પબ્લિશર અને તેના રેફરન્સ જે પણ હોય છે તે પણ કોમ્પ્યુટરમાં ડેટા એન્ટ્રી દ્વારા દાખલ કરવામાં આવે છે અને ઓનલાઈન સ્વરૂપે સ્ટોર કરીને આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે છે આકૃતિઓ, એટલે કે આપણે પ્રિન્ટિંગની વાત કરીએ તો પ્રિન્ટિંગમાં આકૃતિઓ કેવા પ્રકારની હોય છે? તો છાપવામાં આવતી ચિત્રોને સામાન્ય રીતે ત્રણ મુખ્ય પ્રકારમાં વર્ગીકૃત કરી શકાય છે. પહેલી છે લાઇન ચિત્રો, બીજું છે હાફટોન ચિત્રો અને ત્રીજું છે રંગીન ચિત્રો.
પહેલું છે જે લાઇન ચિત્રો છે, તેમાં ટોનલ મૂલ્યો હોય છે, જે કાળા અને સફેદ, એટલે કે તેમાં છાયાના સ્થળો નથી હોતા, માત્ર લાઇનોનો ઉપયોગ કરીને પ્રિન્ટ કરવામાં આવે છે, જે આપ આકૃતિમાં જોઈ શકો છો. બીજું છે હાફટોન પ્રિન્ટિંગ. ત્યારબાદ છે કલર પ્રિન્ટિંગ. હવે આપણે કલર પ્રિન્ટિંગની વાત કરીએ તો રંગીન ચિત્રો એવા ચિત્રો જે છે સમગ્ર રંગોની સ્પેક્ટ્રમ કવર કરે છે. હવે આ રંગીન ચિત્રોમાં મુખ્યત્વે ત્રણ પ્રાથમિક રંગોનો ઉપયોગ કરીને ચિત્ર બનાવવામાં આવે છે. તેમાં છે યલો, ક્રેયન અને મેજેન્ટા. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં તમે પ્રિન્ટ અને પ્રકાશનની જે ટેકનોલોજી છે તેમાં લેટર પ્રેસ પ્રિન્ટિંગનો ઉદ્ભવ કેવી રીતના થયો, અત્યારના સમયમાં કેવી રીતે પ્રિન્ટિંગ કરવામાં આવે છે, કઈ કઈ આકૃતિઓનો સમાવેશ થાય છે તેની માહિતી મેળવી. આગળના વિડીયોમાં પાર્ટ 2માં આપણે વધુ માહિતી સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।